Navsari એલસીબી પોલીસે બોરીયાચ ટોલનાકા પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા 5,78,560ના મુદ્દામાલ સાથે એક ઈસમ અને એક મહિલાને ઝડપી પાડ્યા હતા.
Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari એલસીબી પીઆઈ વિજય જાડેજાને Navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ અંકુશમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. જે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil તથા પોલીસ સ્ટાફના માણસો સાથે એક ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયન અને મહેન્દ્રસિંહને બાતમી મળી હતી કે વલસાડથી સુરત તરફ જઈ રહેલી કાર નંબર GJ 06 PS 4813માં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લઈ જવામાં આવનાર છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસે બોરિયા ટોલનાકા નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર વોચ ગોઠવતા બાતમીવાળી કાર આવતા તેને રોકી તેમાં તપાસ કરતા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા 73,560, બાટલી નંગ 216 મળી આવી હતી. એલસીબી પોલીસે કારમાં સવાર વડોદરા ખાતે રહેતો 46 વર્ષીય સચિન વસંતરાવ પાટીલ અને Navsari ના વિજલપોર ખાતે આવેલા ગોપાલનગરમાં રહેતી 43 વર્ષીય સોની ફૂલચંદ વર્માની અટક કરી હતી. તેમજ ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા 73,560, કાર કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 5,78,560નો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. એલસીબી પોલીસે Navsari ગ્રામ્ય પોલીસ મથકમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુના રજીસ્ટર કરાવ્યો હતો. આ ગુનાની વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસે હાથ ધરી છે.